તમે યુટ્યુબની અંદર, ફેસબુકની અંદર આને આમે એના ડાયરા ચાલુ જ હોય. વિવેકભાઈ એક એવા વ્યક્તિ છે જેના ડાયરા ચાલુ જ હોય. જોકે સરળ સ્વભાવના છે અને પોતે ભજનાનંદી વ્યક્તિ છે. કલાકાર તો ઠીક છે જ, પણ ભજનાનંદી વ્યક્તિ છે ને એ ઉત્તમ છે. એટલે એ મળવા આવે અને આવો આનંદ કરાવે અને આનંદ લે, એટલે ધન્ય છે આવા પુરુષોને. પણ એક કબીર સાહેબનું એક મને પદ યાદ આવે છે. કબીર સાહેબ માણસને એવો ઉપદેશ આપે ભજનની અંદર કે જે કાંઈ તમે આ તનનો ને ધનનો ગર્વ કરો છો, આ ક્યાં લગન? જે તન અને ધનનો તમે ગર્વ કરો છો, કબીર આવું કે આ ક્યાં લગન? એ પદની અંદર એવું કે કબીર, ઇસ તન ધન કે અરે કોણ બડાઈ, આ દેખત નૈનો મેં મિટ્ટી મિલાઈ. ઇસ તન ધન કી અરે તમે કરો ના બડાઈ, આ દેખત નૈનો મેં મિટ્ટી મિલાઈ. ઇસ તન ધન કી. આ તનની ને ધનની હું તમે બડાઈ કરો છો? આનું ગર્વ શા માટે કરો છો? આનો ગર્વ નથી રીએ એમ, કારણ કે આ તન, આ એક પરિવર્તન છે તનનું પણ. આ તન કાયમી કોઈનું રહેવાનું નથી. જે તનનું ગર્વ કરે છે, આ એક દી આનો ઘટપણ આવવાનું છે, આ કાયા જર્જરી બનવાની છે. એક દિવસ આ કાયાથી હાથે પાણીનો લોટો પણ નહીં ભરાય. આ કાયાથી હાથે એક તમારે પણ કોરિયો પણ પેટમાં પણ નહીં નખાય. આ કાયાનો શું ગર્વ કરવાનું? કદાચ ને પણ ચપટી કંઈક લોહી હોય તો જોઈ લ્યો, જેવું આપણું બચપન એવું હતું એવું નથી રહેતું. જુવાની આવીને ઊભી રહી જાય છે, બચપન ત્યાં મરી જાય છે. જુવાની ક્યારે વહી જાય, ગઢપણ આવીને ઊભું રહે છે. અને ગઢપણ ક્યારે વહી જાય, શરીર ક્યારે વહી જાય એનું નક્કી નથી રહેતું. માટે ઇસ તન ધન કી કોણ બડાઈ. જે કઈ કદાચ ને 2-5 રૂપિયા આપણી પાસે થઈ ગયા હોય તો આનું પણ શું ગર્વ કરવાનું? ક્યારે ઓચિંતાની ઠપકી લાગતા આ પણ વયું જાય. ઇસ તન ધન કી કોણ બડાઈ, દેખત નૈનો મેં મીટી મિલાઈ. આપણે બધા પુરુષો શમશાનની અંદર જાય છે. અમે પુરુષો શમશાનની અંદર જાય, ઠીક છે, કોઈ કોઈ સમાજની અંદર જેવી પ્રથા હોય, કોઈ દાટે છે, કોઈ બાળે છે આપણા ભારત દેશની અંદર, તો જે દાટે છે ને તો એ ન્યા માથે કેટલી બધી ધૂળ નાખી દે.
5-6 ફૂટ ખાડો કર્યો હોય અને ખાડાની અંદર એ ધૂળ નાખી નાખે આખો દાટી દે એને. દેખત નેનો મેં મીટી મિલાઈ. આપણી આંખની અંદર અત્યારે આપણને જરાક પણ રજ પડી જાય તો આપણને કેવડી ડુંગર જેવડી લાગે, આપણને હક ના થાય. તો આ કાયા ઉપર એવડી બધી ધૂળ નાખી દે છે, 5-6 ફૂટ ખાડો ગારે. ઇસ તન ધન કે કોણ બડાઈ ના દેખત નેનો મેં મીટી મિલાઈ. આનો ગર્વ શું કરવાનો? આજે કાંઈ કાયા તમારી અટાણે જરાક સપટીક લોહી છે તો આનો ગર્વ શું કરવો? કબીરે કીધું કે આપની ખાતિર આ મહેલ બનાયા, આપની ખાતિર આ મહેલ બનાયા, આ ખુદ હી જાકર જંગલ સોયા, ઇસ તન ધન કી અરે કોણ બડાઈ, આ દેખત નૈનો મેં મીટી મિલાઈ, ઇસ તન ધન કી. અપની ખાતિર આ મહેલ બનાયા. આજે મેં કાંઈ મકાન બનાવ્યું છે, આ મેં કેવડી તન તોડ મહેનત કરીને આ મકાન મેં કાયમી રહેવા માટે મેં બનાવ્યું છે. કાયમી રહેવા માટે હું આની અંદર ઘર અંદર રહી શકું એ માટે મેં આ મકાન બનાવ્યું છે. પણ છતાંય આ ઘરની અંદર મને કાયમી નથી રાખવાના, કાયમી નથી રાખવાના આ ઘરની અંદર. અપની ખાતિર આ મહેલ બનાયા. આ મારા ખાતર રહેવા માટે આપણે બધા જે કઈ મકાન બનાવ્યા છે આપણે રહેવા માટે બનાવ્યા છે, પણ આપણે એને રાખતા નથી. જાવું પડે, જાવું પડે, જાવું પડે, જાવું પડે. અપની ખાતિર મહેલ બનાયા ખુદ હી જાકર જંગલ સોયા. જે શમશાન છે ને એ જંગલની અંદર છે, એ જંગલ છે, વિરાન છે, વનવગડો છે, એ કોઈ આવતું નથી માણસ જ્યારે એવું થાય. બાકી તો હગાવાલા અહીંયા શમશાને આવતા નથી આટો મારવા. અરે તમે જીવતા જેની પાછળ તમે તનતોડ મહેનત કરો છો, સારું ખાતા પીતા નથી, સારું પહેરતા ઓઢતા નથી, હારા આવાગ્યા નથી કરી શકતા, એવડે તનતોડ મહેનત કરી અને તમે જે કાંઈ પરિવારને નભાવવાની કોશિશ કરો છો, આજ પરિવાર એક દિવસ તમારી મરવાની માનતા કરવાનો કરવાનો કરવાનો. આજ પરિવાર સાંભળો, આજ પરિવાર તમારા મરવાની માનતા કરવાનો કરવાનો ને કરવાનો. તો આ જીવન શું છે? જીવન શું છે? આ જીવન જે કાંઈ આપણને મળ્યું છે તો આ શું છે? ખાલી આમ જ છે? મકાન બનાવવા, છોકરાઓને પરણાવવાનું, બસ એમ જ વયું જવાનું, આ જ કરવાનું છે, બીજું કાંઈ નથી. આપણે ક્યાં ખાતર આવ્યા છીએ અહીંયા? તો આપણે શું કરવાને આવ્યા છીએ અહીંયા? ખરેખર આપણો જે કાંઈ જન્મ થયો તો આ જન્મનું કંઈક આપણને મોટું રહસ્ય છે. મહાપુરુષોને પૂછી એટલે મહાપુરુષો જવાબ આપે. શું કે ભજન કર, ભજન કર, ભજનથી તું ભવ પારશે ને ભજનને ખાતર જ પામ્યો તું આ મનુષ્ય તણો અવતાર.
તું ભજનને ખાતર જ પામ્યો છો, આ મનુષ્ય તણો તું અવતાર છે. તું તને ઓળખ એ માટે તને આવો મજાનો દેહ દીધો છે. બાકી દેહ તો બધાય છે, તું તને ઓળખી લે એના માટેનો આ સરસ મજાનો દેહ છે. આ દેહથી તને હાન છે, ભાન છે, બુદ્ધિ છે, જ્ઞાન છે. તને સરસ મજાનો આવો દેહ મળ્યો છે જે તું બધું ઓળખી શકે, તું પોતાને પણ ઓળખી શકે કે હું કોણ છું. આમાંથી જે કાંઈ ભવ ભવના જે કાંઈ બંધન છે, આ બંધન છૂટી શકે એવું છે. આ એક મનુષ્યનો જે કાંઈ શરીર છે, જે કાંઈ દેહ મળ્યો છે, આ શરીરની અંદર પોતે પોતાની જાણ કરી શકે એવું છે. બાકી તો દેહ બધાય છે. જેમ આપણો પાંચ તત્વનું જે કાંઈ શરીર રહ્યું, એમ જે કાંઈ અન્ય ખાણીના જે જીવ રહ્યા, જે ઈંડ ખાણીના જીવ છે, જે પિંડ ખાણીના જીવ છે, જે જળ ખાણીના જીવ છે, જે એ જીવની અંદર પણ એ પાંચ તત્વનો જ દેહ છે. જેમ ચકલા, કબૂતર, પછી હાથી હોય, ઘોડા હોય, મીંદડા હોય, દેડકા હોય, વીસી હોય, પડકા હોય, તમામ હોય, સૂક્ષ્મ જીવ પણ હોય, તો એ જીવે પણ પાંચ તત્વથી જ બનેલા. એક એક તત્વ એમાં કમ છે નહીં. એની અંદર આપણે જેમ જોઈ છે, બોલે છે, સાંભળે છે, આપણને જેમ કાંઈ સુખ દુઃખનો અહેસાસ થાય છે, તો એ જીવને પણ એ બોલે છે, જોઈ છે, સાંભળે છે, ને એને પણ સુખ દુઃખનો અહેસાસ થાય છે. આપણને જેમ ભૂખ લાગે તો એને પણ એ ભૂખ લાગે છે. આપણને જેમ તરસ લાગે તો એ જીવને પણ તરસ લાગે છે. આપણને જેમ મૃત્યુનો ભય લાગે તો એ જીવને પણ મૃત્યુનો ભય લાગે છે. તમે માખીને જરા કામ કરીને કરજો તો ઉડી જાય, મચ્છર પણ ઉડી જાય. અરે તમારે ઈયળ હોય તો એને એ ગોટો વળી જાય. અરે ચકલાને તમે જોવ તો ખરા, એને એના બચ્ચાની આગમનની એને ખબર પડે એટલે અગાઉ માળો બનાવતો હોય, અગાઉ માળો બનાવે. આવી એને હાન ભાન બધું છે. તો એથીને પણ દુર્લભ. એટલે સંતોએ કીધું કે સેજ પલંગ દાંતણને ઢોલ્યો, સેજ પલંગ દાંતણને ઢોલ્યો. આ મનુષ્યને મળ્યું, અવર પ્રાણીને નહીં. આ મનખા દેહને મળ્યું, અવર પ્રાણીને નહીં. સેજ પલંગ દાંતણને ઢોલ્યો, આ મનખા દેહને મળ્યું, અવર પ્રાણીને નહીં. કદાચ ને તમે લાખ બે લાખની ભેં લઈ આવો, એની અંદર એની ઉપર તમે કદાચ ને સારું એવું ઢારિયું બનાવી અને સરસ મજાનું લાદી નાખો તોય ભલે, એને સગવડ માટે માથે પંખો ફેરવીશું, પણ એને કોઈ દિવસ સારી કોલગેટ લઈને તમે એમ તો નહીં જ કહો તારા દાંત તો જો પીરા થઈ ગયા, તને કોલગેટ કરી દો. નહીં. એ કદાચ ને આપણો શેડારો હોય છે, ગંધારો હોય છે, લૂલો હોય છે, લંગડો હોય છે, બાડો હોય છે, બોબડો હોય છે, પથારીમાંથી ઊભો નહીં થઈ શકતો હોય, પથારીમાં પેશાબ સંડાસ કરી લેતો હોય છે, તોય આપણે એને ચોખ્ખો કરવા જાય, એને ચોખ્ખો કરશે. કારણ કે મનુષ્ય જેવો દેહ છે, અનમોલ કાયા છે. આ કાયાનું કોઈ મૂલ નથી થઈ શકે એમ. કોઈ કદાચ ને એમ કહી દઈએ કે દીપકભાઈ, હું 10 લાખ રૂપિયા આપું, મને કાંઈક આપી દો.
ના આપે. જો અનમોલ કેટલી બધી આ મૂલ્યવાન કાયા છે, આપણે ખાલી આ રૂપિયાથી આપણે આ કાયાને આંકીને તો 10 લાખ તમે એ કાયા આંખના ગણો, એક આંખના તો 2 લાખ, બે આંખના 20 લાખ રૂપિયો થયો. તો તમારા હૃદયની કેટલી કિંમત, તમારા લીવરની કેટલી કિંમત, તમારી કિડનીની કેટલી કિંમત, તમારા હાથની કેટલી કિંમત? કેવડી તાની કાયા કરો, અનમોલ કાયાથી અનમોલ છે. એમ તો અનમોલ છે, પણ આમે અનમોલ છે. આ દેવોને દુર્લભ છે. આ વારે વારે આ મનખા જન્મ નથી મળે એમ, આવો દેહ નથી મળે એમ. આ દેહ મળ્યો એટલે આમાં દુઃખનું આપણે નિવારણ કરી શકીએ એમ છે. ભલા મને ગરમી થતી હોય તો કરો પંખો ચાલુ, એસી ચાલુ કરો, બહાર હવામાં ફરવા વયા જાઓ. ત્યાં કાંઈ પણ દુઃખ થતું હોય તો દુઃખનું આપણે નિવારણ કરી શકીએ એમ છે. દેવોને પણ દુર્લભ એવો મનુષ્ય જેવો આપણને અવતાર મળ્યો છે. અવતાર તો મળ્યો છે, પણ આની અંદરથી એટલો બધો આ માયાની અંદર આવતા એટલો બધો એ ઘેરાઈ ગયો ને એટલો બધો મુશ્કેલ બની ગયો કે આની અંદર એ ઠસો ઠસ ભરવા લાગ્યો. જ્યારથી આને બુદ્ધિ ભાન આવવાની ચાલુ થઈ એટલે આને ભર્યો અંદરથી. હું ભર્યું આની અંદર એ ભરવા લાગ્યો. કામ, ક્રોધ, લોભ, મોહ, તારું મારું, ઈર્ષા, નિંદા, ખોદણી, ઊંચ નીચ, માન, અપમાન, અધર્મ, અનીતિ, કોળું, કપટ ને કાવા દાવા, ઠઠ્ઠા મસ્કરી, આવું જ આને આચરણ આને આ દેહની અંદર ભેરું કર્યું. જેમ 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 જેવા જેવા એને વ્યક્તિઓ, જેવા જેવા એને વિષયોની જે જે કાંઈ પ્રાપ્તિ થતી ગઈ, ઉંમર થતા એમ એ પોતે રંગાતો ગયો, પોતે રંગાતો ગયો, પોતાનું ભાન ભૂલી ગયો કે હું કોણ છું. બસ એને જે જે કાંઈ વિષયની ઉત્પત્તિ થાય, ભીતરથી એને ઉદ્ભવવું થાય, એવો બની જાય, એવો બની જાય. એટલે તો આપણે એને કહીએ છીએ કે આ કામી માણસ, કારણ કે એને કામની વાસનાની એને પ્રગટ થયું એટલે આપણે એને કહેવું પડ્યું કે આ કામી માણસ. ક્રોધી, કે ભાઈ ક્રોધી હોય ને વતાવતા નહીં, કારણ કે ક્રોધી જો ને છાપ લાગી ગઈ. જેવું જેવું એની ઉપર એ વિષયની એને જાગૃતિ થઈ એવી એવી એને છાપ લાગતી ગઈ. અહીંયા દારૂડિયો કહેવાનો, જુગારીયો કહેવાનો, થોડા કામનો કહેવાનો, બાકી જનેતા તો હૌને હેરખા જ જણે છે. એમાં કોઈ જાતનું નહીં, કોઈ વિશ્વની જનતા કોઈને દારૂડિયો નથી જણતી, જુગારીયો નથી જણતી, કુડા કામનો કરનારો નથી જણતી, કારણ કે એ થવાય છે. તો જો એમ થવાતું હોય તો સંતે થવાય છે. પણ સંગત એવી હોય એટલે મહાપુરુષોએ કીધું કે સાધુ કી સંગત મેં સેલા બિગડિયા બિગડિયા સો સંતની વેડિયા. જેવી જેવી આપણને સંગત લાગે એવા એવા આપણે બની શકીએ એમ છે. માટે સંગતનો ફરક થઈ જાય તો જીવન આપણું કામ થઈ જાય એમ છે. જો કોઈ એવા મહાપુરુષોની સંગત થાય તો આપણને પણ એવા બનાવે. માટે કબીર એમ કહે કે આપની ખાતર ઘર ઘર મહેલ બનાયા ને ખુદ હી જાકર જંગલ સોયા. આપણે જો જંગલની અંદર તો ઠીક છે, આ કાયાનું તો પડી જ જવાની છે, આ રહેવાની નથી. પણ પોતાને ક્યાં જવું છે ને આ પાકી માહિતી મળી જાય એવી છે. આ નકરી વાતું નથી. ગંગા સતી પાનબાઈ એમ કીધું કે આ વાતું વચનની અંદર છે પૂરી પરિપૂર્ણ પાનબાઈ, પણ આ અધૂરિયાને થોડી કહેવાય, કહેવાતી નથી. એનું કારણ શું કે એને સમજાય એમ નથી.
આ તો કોઈ પૂરા મળે તો રાવું રેડીએ, અધુરિયા છે ના હોય નરડાની મારી વાત. આ વાત મારી બાઈઓ રે નર પૂરા મળે તો રાવું રેડીએ. અધુરપને હિસાબે બધું રહી જાય છે. બાકી જે મહાપુરુષો એક એક શબ્દની વાત કરે, એક એક શબ્દનો પાકો પુરાવો છે, છે ને છે. પણ અધકસરા જ્ઞાનીઓ, અધકસરા અધકસરા એને બધું ભેળવી માર્યું, સકર ભેર કરી નાખ્યું. બાકી મહાપુરુષો એવું કીધું કે પૃથ્વી વિનાનો ન્યા પાઉં માંડવો વણ વાઈટે છે દીવો, એ જીવન મુવા પછી તો હોવને ન્યા જાવું, કોક જીવતા તો જુઓ, તો કાવો માઈનો લાલ જાગે તો ખરો, કોક એવો ધ્યાન કરવા વાળો. એ ધ્યાનની કક્ષાએથી ઈશ્વર પરમાત્માને એ જાણી શકે એમ છે કે હું કોણ છું. બસ એકને જાણી લે ઈશ્વર પરમાત્મા.
સ્ટેજ
આ તો ઠીક છે, તને ઠેરાવવા માટેની ગોળ બાબત છે, બાકી તું પોતે તું તને જાણી લે કે તું કોણ છો એટલે બધું જણાઈ જાય એમ છે. અપની ખાતિર આ મહેલ બનાયા ને ખુદ હી જાકર જંગલ સોયા. જો તારે ન્યા હું ના હોય કાયમી ધોરણે, કારણ કે ન્યા હૂતો એટલે ન્યા અજ્ઞાન છે. અજ્ઞાનતાની અંદર આ તારો અવતાર ક્યાં જાહે કાંઈ નક્કી જ નથી. 84 લાખ યોની કીધી મહાપુરુષોએ, 84 લાખ યોની કીધી. તમે જોઈ લ્યો, હમાજ જીવ છે, હમાજ જીવ છે. મેં હમણાં એની પણ સાબિતી આપી કે પણ આ જે જીવ રહ્યા એની અંદર ઈ જ છે, તો પછી આપણું શું થાય? આપણું ઈ જ છે. કારણ કે ખબર નથી કે આ મારા દેહ છોડીને ક્યાં જવું. આ તો બાપા જાગૃતિની વાતો છે. આ જાગૃતિ હોય કે આ શરીર છોડી અને હું આ જાઉં છું, આ દેહ છોડીને હું જાઉં છું, આ ખ્યાલ હોવો જોઈએ. છેલ્લે લગન તો ન્યાય એનું કામ છે. શરીર છોડીને જાય અહીંયાથી અંદર એનું કામ છે કે જો હવે હું જાઉં છું. અને મહાપુરુષોએ કીધું છે ભાઈ, ભક્તિનો સરવાળો હું કે જે બોલીને જાવો જોઈએ ને ભક્તિનો સરવાળો. આ ભક્તિ શેના માટે કરી? ભક્તિ કરી છે તો ભક્તિનું પ્રમાણ તો હોય ને, અધૂરપની વાતો છે જ નહીં.
છેલ્લા સ્ટેપ સુધી સાચું છે કે આ કોઈ વસ્તુ જાય ને મારા મામાને એ રીતે થયું
ભક્તિની અંદર હા એ જ છે સાચું.
છેલ્લા શ્વાસ સુધી મારા હાથમાં હાથ એમ
બાકી તો બધી વાતો ભાઈ, વાતો તો એ રહેવાની જ આમનામ. એટલે કબીરે કીધું,
100%.
અપની ખાતિર આ મહેલ બનાયા ને ખુદ હી જાકર જંગલ સોયા. માટે ચેતવાની વાત છે. એટલે કીધું કે ચેતન હારા તમે ચેતીને હાલો, આ જાવું છે નિર્વાણી, જાવું છે નિર્વાણી, આત્માની કરીઓને ઓળખાણી. એ રામ તમે ચેતન હારા ચેતીને હાલો, તમે ચેતી જાઓ. કારણ કેમ ચેતવાનું? કે આ જીવ માથે જમડા ફરે છે એમ તેતર માથે બાજ. અરે અહીંયા ઘડી પરની ખબર નહીં કરે કલકી બાત. આ જીવ માથે જમડા ફરે છે એમ તેતર માથે બાજ. આપણે એવું કાંઈ પણ નક્કી નથી ક્યારે આમાં શું થઈ જાય. આ શ્વાસો લેવાનો, આ લેવાનો એ પાછો નીકળશે કે નહીં?
આપણને ન્યા લગન ખ્યાલ નથી તો આપણે કેટલી બધી આશાઓ ને મમતાઓ ને આપણે બધું બાંધીને બેઠા છે, આ બધું મારું કરીને બેઠા છે. ખરેખર ક્યારે આપણું હું આવી બનશે ને આપણે ક્યાં જાય કઈ ખબર નહીં રે. એ અટાણે આ ઘેલી મમતાની અંદર આપણે વીંટાઈને પડ્યા છીએ ને આપણા મૃત્યુનું કારણ આ બનશે તો આ કોઈ આપણને ભવે ભેરા નહીં થાય. માટે એ રામ ચેતન હારા, તમે ચેતીને હાલો, જાવું છે નિર્વાણી, જાવું છે નિર્વાણી. આત્માની કરી લ્યો ઓળખાણી કે હું કોણ છું. કબીરે એમ કીધું, હાડ જલે જૈસે એ લકડી કી પુલિયા, હાડ જલે જૈસે એ લકડી કી પુલિયા, એ બાલ જલે જૈસે ઘાસ કી પુલિયા, ઇસ તન ધન કી અરે કોણ બડાઈ, આ દેખત નૈનો મેં મીટી મિલાઈ, ઇસ તન ધન કી. આ હાડ જે હાડકા છે, આ જેમ લાકડા બરે ને એમ એક દિવસ આ બરી જવાનું છો. આ શરીર આ એક દિવસ એમ બરી જવાનું છે. માટે આ શરીર વડે જાણી લ્યો, આ જ્યાં લગન શરીર છે, જ્યાં લગન આ દેહની અંદર શ્વાસા છે, ત્યાં લગન તમે તમને જાણી લ્યો કે હું કોણ છું. આ મોટામાં મોટો પ્રશ્ન જો વિશ્વમાં કોઈ હોય ને વિવેકભાઈ, મોટામાં મોટો જો કોઈ પ્રશ્ન હોય ને વિશ્વમાં, તો મોટામાં મોટો પ્રશ્ન આ જ છે કે હું કોણ છું, હું કોણ છું. એનો જવાબ તારા વડે જ મળે એમ છે, પોતાના વડે જ પોતાને મળે એમ છે. પણ એનું માધ્યમ ગુરુ છે. ગુરુ એક માર્ગદર્શન છે, પણ પોતાને જ પોતાનો એ મળે એમ છે જવાબ કે હું કોણ છું આ કાયાની અંદર રહેનારો. આ તો પાંચ તત્વનું પૂતળું છે. આ કાયાને તો કા બારી દેવામાં આવે ને કા દાટી દેવામાં આવે, પણ માય જે અટાણે જોઈ રહ્યો, બોલી રહ્યો, સાંભળી રહ્યો, આજ આની અંદરથી નીકળી જાય એમ છે. કબીરે એટલે કીધું કે કહે તો કબીરા એ સુનો મેરી મુનિયા, આ કહે તે કબીરા અરે સુનો મેરી મુનિયા, એ આપ મુએ પીછે ડૂબ ગઈ દુનિયા, ઇસ તન ધન કી અરે તમે કરો ના બડાઈ, આ દેખત નૈનો મેં મીટી મિલાઈ, ઇસ તન ધન કી તમે કરો ના બડાઈ, આ દેખત નૈનો મેં મીટી મિલાઈ, ઇસ તન ધન કી.
આપ મુવે પીછે ડૂબ ગઈ દુનિયા. તમે છો તો જ આ દુનિયા છે, તમે નથી તો કાંઈ નથી.
ખરું.
જોધલ પીરને કોઈ પૂછ્યું કે બાપુ, બાળકનો જન્મ ક્યારે થાય છે? આ સૃષ્ટિનો જન્મ ક્યારે થાય છે? કોઈએ પૂછ્યું જોધલ પીરને. તો જોધલ પીરે એમ કીધું કે આ સૃષ્ટિની તો બહુ દૂરની વાત છે ભાઈ, પણ હું તને ટૂંકમાં કહું કે સૃષ્ટિનો જન્મ ક્યારે થાય છે, આ સૃષ્ટિની રચના ક્યારે થઈ, હું તને ટૂંકમાં કહું. બાળકનો જન્મ થતા સૃષ્ટિની રચના થાય છે. પોતાના માટે જ મારો જ્યારથી જન્મ થયો ત્યારથી જ આ સૃષ્ટિની રચના થઈ છે. તો કે આ સૃષ્ટિનો નાશ ક્યારે થાય? તો કે હા ભાઈ, એ તને કહું, બાળકનું મૃત્યુ થતા આ સૃષ્ટિનું પણ મૃત્યુ છે. માટે કહત કબીરા સુનો મેરી મુનિયા, આપ મુવે પીછે ડૂબ ગઈ દુનિયા. તમે છો તો જ છે બધું. તમે નીંદર કરી લ્યો, જો કાંઈ હોય તો. કાંઈ છે જ નહીં. કોણ ધણી, કોણ પત્ની, કોણ છોકરા, કોણ બાઈ ને કોણ ભાઈ, કાંઈ છે નહીં, કાંઈ છે નહીં, કાંઈ છે નહીં, કાંઈ છે નહીં. માટે સર્વશ્રેષ્ઠ કે હું કોણ છું આને જાણી લ્યો. તો માટે આવો મૂંઘા મૂલો મંડખો મિલાઈને જીવડ કે જાવું એક દાડે, જવાનું તો છે, પણ જાણી લ્યો. બોલો સદગુરુ દેવની જય. બે વાણી સંભળાય.